જો તમે ધારો તો સિત્તેર માર્ક્સ પર લાવી દેશો ને જો તમે ધારો તો સાહીઠ ઉપર માર્ક્સ પર. બટ હું તમને ક્યારેય નહીં કહું કે ખાલી આ બે ત્રણ ચેપ્ટર કરો, તમે લોકો પાસ થઈ જશો. હું તમને શું કહું, જો તમને ખાલી પાસ જ થવું હોય ને તો મિનિમમ આટલી તૈયારી તો તમને લોકોને કરવી પડશે સાઠ માર્ક્સની. તમે કહેશો કે કેમ સાહેબ, અમે ત્રણ ચેપ્ટર કરીને પણ પાસ થઈ શકશો? એ એવું નથી મિત્રો. ત્રણ ચેપ્ટર કરવા હોય તો ખાલી આ બે ચેપ્ટર કરશો ને તો પણ તમે પાસ થઈ જશો. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું તમારો દોસ્ત રોહિત અને તમે બધા જોઈ રહ્યા છો આપણી YouTube channel Rohit Education King હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, જે પણ સ્ટુડન્ટને ગણિત વિષયમાં ખાલી પાસ જ થવું છે ને તો વિદ્યાર્થી મિત્રો આ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. બીજી વાત, હું તમને ખાલી પાસ નહીં, તમે લોકો કઈ રીતે સિત્તેર માર્ક્સ, સાહીઠ માર્ક્સ, ચાલીસ માર્ક્સ અને ત્રીસ માર્ક્સ કઈ રીતે લાવી શકો છો. ઓકે, જો તમે ધારો તો સિત્તેર માર્ક્સ પર લાવી દેશો ને જો તમે ધારો તો સાહીઠ ઉપર માર્ક્સ પર લાવી દેશો. ઓકે, તો તમને શું કરવું પડશે તે બધું જ હું તમને આજના વિડીયોમાં બતાવવાનો છું, તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. સૌથી પહેલા જુઓ, ધોરણ દસમાં ગણિત વિષયમાં ચેપ્ટર નંબર તેર, ચૌદ, પાંચ, છ, સાત, બે, ત્રણ. ઓકે, આ જેટલા પણ ચેપ્ટર છે એના નીચે માર્ક્સ પર લખ્યા છે કે તેરમો ચેપ્ટર, એ તેરમો ચેપ્ટર છે તમારા લોકોના આંકડાશાસ્ત્ર, ચૌદમો ચેપ્ટર છે તમારા લોકોની સંભાવના, રાઈટ? ઓકે, અને પાંચમો ચેપ્ટર છે સમાંતર શ્રેણી. તમને બધાને ખબર હશે કેટલા ઇઝી ઇઝી ચેપ્ટર હોય છે અને આ ચેપ્ટરના કેટલા માર્ક્સ છે. તમે જોઈ શકો છો કે આટલું ઇઝી છે. આંકડાશાસ્ત્રના સોળ માર્ક્સ છે અને ચૌદમો ચેપ્ટર એટલે કે સંભાવના એના ચૌદ માર્ક્સ છે. પાંચમું છે એટલે સમાંતર શ્રેણી, એટલું ઇઝી છે કે એના બાર માર્ક્સ છે. તમે લોકો સમજો. ઓકે, આટલા ઇઝી ચેપ્ટરના આટલા માર્ક્સ આપી દીધા છે. ખાલી તમે આનું ખાલી પ્લસ કરો તો પણ તમારા લોકોને ઇઝીલી તેત્રીસ પ્લસ જતા રહેશે. તો તમે લોકો સમજી શકો છો કે કેટલા સારા એવા માર્ક્સ મળી જશે જો તમે આટલા ચેપ્ટર કરો તો ખાલી. ઓકે, બટ હું તમને ક્યારેય નહીં કહું કે ખાલી આ બે ત્રણ ચેપ્ટર કરો, તમે લોકો પાસ થઈ જશો. હું તમને શું કહું, જો તમને ખાલી પાસ જ થવું હોય ને તો મિનિમમ આટલી તૈયારી તો તમને લોકોને કરવી પડશે સાઠ માર્ક્સની. તમે કહેશો કે કેમ સાહેબ, અમે ત્રણ ચેપ્ટર કરીને પણ પાસ થઈ શકશો? એ એવું નથી મિત્રો. ત્રણ ચેપ્ટર કરવા હોય તો ખાલી આ બે ચેપ્ટર કરશો ને તો પણ તમે પાસ થઈ જશો, ચેપ્ટર તેર અને ચેપ્ટર ચૌદ. બટ હું કહું આ ચેપ્ટર ના કરતા. ઓકે, આ બંને માર્ક્સ મિલાવશો ને તો પણ તમારા અઠ્યાવીસ પ્લસ થઈ જશે. બટ હું તમને ક્યારેય નહીં કહીશ ઓકે આ ચેપ્ટર કરો, કેમ કે તમને આ સાઠ માર્ક્સનું છે, આ તમે કરજો. કારણ કે જો તમે આ તૈયારી કરશો તો બની શકે તમારા પાસ થવા જેટલા માર્ક્સ આવે કે પાસ થવાથી વધારે પણ આવે કે સાહીઠ માર્ક્સ પણ આવે. ઓકે, એટલે હું તમને ક્યારેય નહીં કહીશ કે યાર બે ત્રણ ચેપ્ટર કરી લો કરી લો બહુ થઈ ગયા. બટ હું તમને ક્યારેય નહીં કહું, તમને ખાલી આટલી તૈયારી કરવાની છે. ચેપ્ટર નંબર તેર આંકડાશાસ્ત્ર બહુ ઇઝી ચેપ્ટર છે, I hope તમને લોકોને આવડતું પણ હશે. ચેપ્ટર નંબર ચૌદ સંભાવના, આ પણ આવડતું હશે. પાંચમો ચેપ્ટર પણ આવડતું હશે સમાંતર શ્રેણી, અને છઠ્ઠો અને સાતમો પણ તમને લોકોને ઇઝીલી આવડતું હશે. ઓકે, અને તમે લોકો મેં તમને જેમ કીધું કે તેરમો, ચૌદમો અને પાંચમો ચેપ્ટર બહુ ઇઝી છે. તો દરેક આ જે મેં લિસ્ટ બનાવ્યું છે આમાં જો તેરમો, ચૌદમો અને પાંચમો ચેપ્ટર તો છે ને છે ને છે જ. એટલે હું તમને કહું કે ભાઈ આ ચેપ્ટર તો ખાસ કરી નાખજો, તેરમો, ચૌદમો, પાંચમો. ઓકે, અને બીજો ચેપ્ટર પર ખાસ કરી નાખજો, બહુ ઇઝી ચેપ્ટર હોય છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો ખબર પડી ગઈ હશે કે વિડીયોમાં તમને લોકોને કઈ રીતે પાસ થવાનો છે. I hope તમને આ વીડિયો ગમ્યો હશે અને જો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો. બીજી વાત, તમને બીજા કયા સબ્જેક્ટમાં પાસ થવું છે એ પણ મને જરૂરથી કહેજો, ત્યાંથી હું તમારા લોકોને વીડિયો લઈને આવીશ. બટ હું તમારાથી ખાલી એક જ રિક્વેસ્ટ માગું છું, જો તમે હજી સુધી મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો ના કર્યો ત્યાં શું કરો છો યાર? જાઓ ફટાફટ ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી નાખો યાર. ઓકે, તમારા લોકોને ત્યાં સપોર્ટ આપો. અહીંયા જોઈ શકો છો, અહીંયા બાજુમાં ઇન્સ્ટાગ્રામની યુઝર આઈડી છે, તો પ્લીઝ ત્યાં જઈને ફોલો કરી નાખજો.